તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો. અત્યારે ટ્રાફિક નથી એટલી બધી, તો આજના ઝડપથી દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા લેજો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવી મિત્રો. પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ગાંધી મંદિર છે, સામે બાપાનો ધૂણો છે. બાપાના ધૂણાના પણ સુંદર મજાના દર્શન. બાપાની બંડી છે. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બાપા સીતારામ બગદાણા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ઝડપથી મિત્રો બાકી હોય લાઈવમાં જોડાઈ જાય, પછી સમાધિ મંદિર ધ્યાન દર્શન કરાવીએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ભરતભાઈ ડાબી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, સમાધિ મંદિર જઈ સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અહીંથી પેલા સમાધિ મંદિર, ગાંધી મંદિર અને ધ્યાન મંદિરે જઈશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. દિનેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ, મેયર જીદીભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરે આવી ગયા છે. સમાધિ મંદિરના પણ લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે સમાધિ મંદિરે છે મિત્રો અને સમાધિ મંદિરના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સામે બાપાની ધજા પણ સુંદર મજાની ફરકી છે, તો બાપાની ધજાના પણ લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ઝડપથી મિત્રો બાકી હોય લાઈવમાં જોડે છે મિત્રો, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ છે સમાધિ. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. થોડાક ઝડપથી દર્શન કરાવશું કામકાજના લીધે. તો સામે ત્યાં ગાંધી મંદિર છે, સોરી ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. કામિનીબેન જોશી બાપા. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને સવારે બાપાના લાઈવ દર્શન, સાંજે 6 વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. બીજું કે જે મિત્રો આપણી સાથે લાઈવમાં જોડાણ જણાવી દઈએ કે કાલથી છે એ થોડાક દિવસ લાઈવ બંધ રહેશે, બહાર ગામ જવાનું હોવાથી, એક પરીક્ષા દેવા જવાનું હોવાથી મિત્રો 4-5 દિવસ છે લાઈવ બંધ રહેશે મિત્રો. તો કાલથી છે સવારથી લાઈવ બંધ રહેશે મિત્રો. ચાલો ધ્યાન મંદિર આવી જશે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. સુંદર મજાના બધા જ મિત્રોને બાપા સીતારામ.
નહીં સાદું બની.
તો આ છે ધ્યાન મંદિર મિત્રો. વડ મને બાપાના દર્શન કરાવે મિત્રો. ત્યાં વડમાં ધ્યાનથી જશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત હશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મોસ્ટ welcome. તમારો બધાનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે બધા કિંમતી સમય કાઢીને આપણી સાથે જોડાવશો. તો બધા મિત્રોને બાપા સીતારામ. ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે તે. ચાલો તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો ને. આજે થોડીક ઠંડીનું પ્રમાણ છે મિત્રો, રોજ કરતાં આજે થોડીક ઠંડી વધારે લાગે છે. તો આજે ઠંડીનું પ્રમાણ પણ છે મિત્રો. ચાલો તો ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો બહારથી ટૂર પણ આવવા માંડ્યા છે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરનો લાઈવ દર્શન. તો અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો ગમતો હોય તો લાઈક કરી લેજો, કોમેન્ટ કરી શકો છો મિત્રો. તો મિત્રો ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ આગળ, વધારે ટાઈમ નહીં લેતા. તો મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. મિત્રો, પહેલી વાર જોડાતી તે જણાવી દઈએ કે ચેનલ સવારે આપણે 9 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6 વાગે સંધ્યા આરતી અને રાત્રે 8 વાગે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ રોજ. તો કાલથી 4-5 દિવસ છે બંધ રહેશે લાઈવ મિત્રો, કેમ કે બહાર ગામ જવાનું હોવાથી. પછી આવીને પાછું કન્ટિન્યુ જે સિરીઝ છે તે પ્રમાણે ચાલુ રહેશે મિત્રો. પીકે studio બાપા સીતારામભાઈ. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બધા મિત્રોને બાપા સીતારામ. આપનો દિવસ શુભ રહે મિત્રો.